જામનગરમાં દસ કિલો તેલીબિયામાંથી પાંચ પોઈન્ટ પાંચ ફૂટની ઊંચાઈના ગણેશજી બનાવ્યા, નવમો વિશ્વ રેકોર્ડ સર્જવાનો નવતર પ્રયોગ. જામનગરમાં શ્રી દગડુ શેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવ પંડાલના આયોજકો દ્વારા આ વર્ષે નવમો વિશ્વ રેકોર્ડ સર્જવાનો નવતર પ્રયોગ કર્યો છે. જામનગરમાં યોજાયેલા શ્રી દગડુ શેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવના આયોજકોએ આ વર્ષે નવમો વિશ્વ રેકોર્ડ સર્જવાનો અનોખો પ્રયાસ કર્યો છે. મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેદસ્વીતા ઘટાડવા અને દસ ટકા તેલનો ઓછો ઉપયોગ કરવાના સંદેશને પ્રસારિત કરવા હેતુ દસ કિલો તેલીબિયાના ઉપયોગ કરીને પાંચ પોઈન્ટ પાંચ ફૂટ ઊંચી ગણપતિજીની પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આયોજક ભરતસિંહ પરમારે ગુજરાત સરકાર દ્વારા શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. જામનગર શહેરના બેડી ગેટ, કડિયા બજાર રોડ પર શ્રી દગડુ શેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી વિવિધ થીમ પર એઇટ એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. અહીં દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરી લોકજાગૃતિ લાવવા પણ પ્રયાસ કરવામાં આવે છે. આ વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મેદસ્વીતા ઘટાડવા માટે તેલના ઓછા ઉપયોગ માટે આહવાન કરાયું છે, જે વાતને આ ગણેશ પંડાલમાં ખાસ ભાર આપવામાં આવ્યું છે અને વિવિધ તેલીબિયાની થીમ ઉપર આધારિત ગણપતિ બનાવવામાં આવ્યા છે.